હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? આજે તો જો આખી રાત વરસાદ પડ્યો છે, હજી વરસાદ ચાલુ જ છે ક્યારનો. ને ખુશીને હું હે ને ઓલો એને હુવા ન દેતો નથી. આવી ગયો સવાર સવારમાં મમ્મી પાસે હેરાન કરે હે મમ્માને એ ચાલુ હે અવાર અવારમાં. એ જો બધું નાખવાનું. શું શું પાડ્યું?
પાડું હમ
કર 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 હેરાન કર, હેરાન કર, હેરાન કર, હેરાન કર. એવો ખદબદી હોય ને હવે જઈશે નહીં કઈ. ઊભો થાય, ઊભો થાય.
હુઈ જા, હુઈ જાય અંબે. હા, હુઈ ગયા. લાલ લાલ.
આ રીએ, આ રીએ, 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 જો કેવો તડફડિયા મારે જો. આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે, આવતો રે. હાલો ઉઠો, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ બધાયને.
આજે તો હે ને વરસાદે હે ને હોત કાઢ નાખ્યો ખુશી.
મને ખબર રાતે કેટલો આવ્યો.
રાત્રે બહુ એટલે બહુ આવ્યો. તું તું દેકારો કર લે, હાલ તું દેકારો કર લે. શું દેકારો કરવો તારે બોલ? હું દેકારો કરવો હોય? ચાલુ થયું એટલે ચૂપ થઈ ગયો.
આવી જો ગુડ મોર્નિંગ હે અમારી.
હાલો આવી મોર્નિંગ હોય અમારી તો
આ આ આ આ આ આ તું રેવા દે, હું તારા હાટાનો કરું.
કાંઈ નથી હોય ને દેકારો, ખાલી ખોટો દેકારો કરવો.
તારું ડોબલું પડ્યું. મેં સાસી પી લીધું તો સાસી પી સાસી પી લીધું તો મેં ઢૂંઢી.
હસતો જાય ને રોજ થઈ જાય, બે કામ કરવાનું આમ કાંઈ નહીં.
હાલે
હાલો હવાર હવારમાં નાસ્તો પાણી કરી લઈ. ગઈકાલે વ્લોગ કેમ નતો આવ્યો ને એનું રીઝન કહી દઉં. અમે વ્લોગ શૂટ કર્યો હતો, ખુશિયાન રાખતો.
હાલ
અમે વ્લોગ આખો શૂટ કર્યો હતો, બધું કર્યું હતું.
ગોડી
અત્યારે જો એડિટિંગ કરતો હતો ને સવાર સવારમાં, તો જોયું ને તો એમાં અમુક પાર્ટમાં ક્યાંય એને વોઇસ નહોતો આવ્યો, કાંઈ ઘણા વોઇસ નહોતો આવ્યો. તો બધો વોઇસ નો આવ્યો ને પાર્ટનો કાંઈક ટેકનિકલ એરર રહી ગઈ છે ડીજીઆઈમાં કે એમાં કાંઈ, કેમ કે અમે વારે ઘડીએ જોયું નહીં, તો એવું થયું હતું. તો એના લીધે પછી બ્લોગ કીધું કે ચાર પાંચ મિનિટની ક્લિપ રહી બાકી, તો એ તો મુકાય નહીં, તો કાંઈ વાંધો નહીં, એક બ્રેક લેવાઈ ગયો એના બાબતે. હાલો આ ભાઈને શાંત કરી, પણ નાસ્તા પાણી કરીને પછી આગળનું રૂટીન ચાલુ કરી. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ હર્ષિવ.
કહી દે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે કહી દે.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
દાદાને ને બાને બેયને હે ને કે મને સાયકલમાં બેહારીને આમ રમાડો.
રમાડવા તો પડે.
હું નથી કે
એ તો હુઈ જા હમણાં.
હા, હુવાનો ટાઈમ થઈ ગયો, હુઈ જતો. તું હમણાં હે ને ચાર સાડા ચારે હુવાનું ચાલુ કરે, પણ છ વાગ્યા સુધી હુતો હોય.
ચાર ચાર વાગે ઉઠે.
જો ને કેવો આરામથી બેઠો આમ ટેકો દઈને
કે ચાર
તો એમાં નમી કાઢ્યો.
સાહેબ.
એમ જ રહે.
હે
ચાર વાગે હુવે પછી સાડા છ એ ઉઠે.
હાવ સાહેબગીરી ભોગવે હો. હવે અમે હું ખુશી ક્યારના કરી હી, જમી લીધું ને પછી તરત જ એને બ્રાન્ડ શૂટ કરવા માંડ્યા હતા. આ જોજો, મેં આમ ચાલુ કર્યું ને એટલે એ કરે એની સામું હતો તો એ એને ટેવ પડી ગઈ, એવી ટેવ પડી એની તો.
કેવું એને એ ટેવ પડી ગઈ રાતના.
પછી બ્રાન્ડ શૂટ કરતા હતા ક્યાર ના હતા, અત્યારે પાછું હજી એક બ્રાન્ડ શૂટ કરવાનું છે તો એના માટે ખુશી હેર વોશ કરી નાખ્યા, તો અત્યારે હેર વોશ થયા એના. હે ખુશી, હાલ એ તો એને હું કામ હે, બા ને દાદા નમાડવાના.
કેવો દાંત કાઢે આમ જો તો એને એમ કે બેન ઉપર હું તો
એ રમે રમે રમે.
હા, હરખો બે હરખો
બેને જાડુ આખું આમ થઈ જાય.
એ એવો ચારાનો થઈ ગયો એટલે રમત તૈયાર થઈ ગયો ને હમણાં તો બહુ જ
બહુ જ.
આજે જો ને વરસાદી વાતાવરણ ફૂલ હે,
અરે હવા રાતનો મને ખબર હે.
ફૂલ વરસાદ, આખી રાત વરસાદ પડ્યો. અમુક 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 રીલું જોઈ વલસાડમાં, ત્યાં તો આખા ઓલા નવરાત્રીના બધા મંડપ મંડપ બાંધેલા હતા, ડોમ બોમ બધું ઉડાડી દીધું, ડોમ પડી ગયું, બધું થઈ ગયું.
ડોમ પડી ગયો તો ના
બહુ વરસાદ એટલે બહુ જબરદસ્ત વરસાદ પડ્યો હે.
હા, હતો ને.
બહુ જ હતો.
હમ એ શું કેવું ખુશી, આજની નવરાત્રી તો બગડી ગઈ આજની, આજે તો પતી ગયું.
હવે ના બધા દિવસો ગયા.
આજે પણ કેટલો પડ્યો ખબર, આજે તો
કેટલો વરસાદ
ગારો ગારો જ્યાં ઓપન હોય ત્યાં તો ગારો થઈ ગયો.
બહુ આ એમ નીચે આપણે ઓલું થઈ ગયું હે,
બધે.
બ્લોક હોય એટલે હાલે અહીંયા ઉકાઈ જાય, પણ ઓમ ખાલી હોય ત્યાં તો ગારો ગારો થાય.
હા, અહીંયા હું કઈ છે,
ગારો થઈ ગયો. હા, બહુ વરસાદ પડ્યો, નવરાત્રી બગાડી ગયો.
બહુ વરસાદ આવ્યો.
ઊંઘ આવે તોય હુઈ છે નહીં, બગા ખાય છે મોટા મોટા, જો જો બગા કેવા ખાય
ઈ તો અમારે જ્યારે ઘણા લગ્ન આવશે ને તઈ જ હોય છે.
હશે. તું જા ચોટલી, એ ચોટલી, ફૂલ નીંદર એવો, ફૂલ એટલે ફૂલ.
જોઈ લે ને, જો ઝોલા ખાય, પકડવો પડે ને.
પકડવો પડે છે જો ને.
અત્યારે રેડી થવાનો ટાઈમ મળ્યો, સવારનો હાંજ પડી ગઈ. અત્યારે ને આપણે ડ્રેસઅપ કર્યું, નકર હે ને ઓલામાં ફરતા હતા નાઇટ ડ્રેસમાં. અત્યારે હવે બધું શૂટ કમ્પ્લીટ થઈ ગયું, હવે થોડીક વાર બહાર જઈ નાસ્તા પાણી કરશું, બરોબર ને? હવે હવે થયું કમ્પ્લીટ બધું.
ઈ જ મેં કીધું હવે આ તમે ચડ્ડો બદલો તો સારી વાત છે. હવે
મારે નારસીવને ચડો પહેરીને રખડવાનો અંબે નિયમ લીધો હે.
હું તો નાનો છું કે ને.
આચવી લે ને જો મોંઘેરા મહેમાન આવ્યા હતા.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શૂટ માટે અમારા બેની એક રીલ હતી, તો પેલા મેં શૂટ કરી લઈ પછી બીજી વાત.
હા,
તો ત્યારે અમે શૂટ કરતા હતા, પછી પાછા કપડાં ચેન્જ કર્યા.
આજે તો જો વાતાવરણ હજી વરસાદ વરસાદ જ લાગે છે. આજે વરસાદ આવશે પાછો હાંજે એવું લાગે.
હા લાગે છે તો એવું.
સવારનો તો આવે છે, કાલ રાતનો વરસાદ આવે.
કાલ નો કન્ટિન્યુ ચાલુ ચાલુ.
રોટલાના શોખીન છે એ બિચારાને હેરાનગતિ આજે વધારે.
હા હા, અમારા જેવાને હાલે કે વરસાદ પડ્યો તોય ઠીક ને ન પડે તોય ઠીક, જવું હોય ત્યારે જી આવવાનું, નકર કાંઈ વાંધો નહીં. આ ડબલા રમત હાલે,
અને આવું જ રમવા જોઈએ બોલા.
અમારે તો અમારે આવું જ રમવાનું હોય.
ડબલા ને ચીપિયા ને એવું બધું.
અમારે ચોટી ને એવું જ જોઈ કે હવે જાય બાર બધાય
આમાં ઠીકિયા ને ડબલા
હા, શૂટ કરતા હતા એટલી વાર મમ્મી ને આરસીને લઈને ગોડાઉને વહી ગયા હતા.
નીકળી બાર.
ગોદામ જવું પડે, નકર આ તમને કરવા બોલ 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 કરે.
પેલા ગયા તા નવા ઘરે, કેવલ ને બિંદુ ને બેયને ઘર જોવું તો અહીંયા ગયા. અત્યારે આવ્યા છીએ મેકડીમાં. હવે જમણવાર કરી જ લઈ, મેકડીમાં જ જમણવાર કરી લઈ. હાઈરે હાઈરે નાસ્તો નહીં, જમણવાર જ કા.
પેલા નાસ્તો કરવો હતો, પણ અમારા ગ્રુપમાં ખબર જ છે અમુક માણા ઈ કે નાસ્તામાં નહીં મેળે આવે, જમવું જ છે સીધું.
પણ લ્યો, બરોબર જ છે.
હા, પણ ભાઈ પોણા હાથે આપણે નાસ્તો કરી તો જમવું ક્યારે?
હા હા, એ વાત સાચી. હાલો હાલો,
એને ના આવે નાસ્તા મેળ જ નથી પડતો. સાચી વાત, ડાયરેક્ટ જોઈશે.
તું કે તારે પેડે
મારે તો પડે એટલે ઈ મન નો કે
જા આમ ઓલો ટપ ભરીને બર્ગર જોઈશે.
ખુશી બર્ગર ખાઈશ?
ના, મને ક્યાં બર્ગર ભાવે છે.
હાલો બધાય, જો બર્ગર, ફ્રાઈસ ને મેં મગાવી છે કોલ્ડ કોફી, ખુશીની ને બિંદુની છે ઓરિયો શેક, ને કેવલભાઈ કે મારે ઠંડુ નહીં પીવું. તે હું મગાવ્યું ઓલું હું મહારાજા શું હે?
સારું, હા, પ્રીમિયમ પનીર.
હા, પ્રીમિયમ પનીર હો પાછું પ્રીમિયમ પ્રીમિયમ.
એને જેવું તેવું ન હોય, એને પ્રીમિયમ જ હોય. પ્રીમિયમ માણસો ને હાલો બધા ખાવા.
હાલો બધા,
બધા ગાંડા કાઢી અત્યારે.
ખુશીએ મગાવ્યું મેકપફ.
હમ
ખુશીએ ફર્સ્ટ ટાઈમ મેકપફ ટ્રાય કર્યું, કેવું લાગ્યું ખુશી?
મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું. હા, મસ્ત હે.
મજા આવી ને?
હા, ટ્રાય કરવા જેવું, બીજી વાર ખાવા જેવું છે.
ટ્રાય બીજી વાર ટ્રાય કરવા જાવ ને બસ. મમ્મી, તમારે આમ નવી નવી હાડીઓ તો હવે લગભગ નવા ઘરે જાય પછી જ કાઢવાનો પ્લાન લાગે છે.
હા,
હે, પછી જાય હું પછી હોય એ બધી પૈડી પૈડી જૂની થઈ જાય એમનું કબાટમાં પહેરી નાખવાની હોય મમ્મી ને.
પાછે જોઈ કાંઈ ન કાંઈ ન થાય બેટા.
હવે હજી તું એમ જ કહેશ કે હવે ઓલું ઘર રેડી થાય ને એ પહેલાં હું મારું બધી નવી હાડીનું કરી નાખીશ, પણ એકેય હાડીનું તારું કંઈક થયું નથી.
ના, થઈ જાય થઈ જાય, સમજ્યા?
કેદી?
હવે હવે હે ને હું ગઈ હતી બ્લાઉઝ નાખવા તો એ ગામ ગયા હે, તો મેં કીધું કેદી આવશે, તો કે નક્કી નહીં.
હા,
તો મેં બીજે પૂછ્યું તો કે
તો દિવાળીએ આવે ને તો દિવાળીએ પહેરાઈ જાય, પણ દિવાળી હા તો તા તમારું ચાર દિન જ થતું કોઈ દી જ વાંધો હે.
હા કે આવી જાય ચાર દીમાં મારા બ્લાઉઝ. બાયુનું ચાર દી થાય જ નહીં કાકુસી.
ખુશી એ રેડી થઈ ગઈ, ખુશી એ કુર્તી પહેરી લીધી હે.
અત્યારે મને કાંઈ ન કયો, મારે જ્યારે પહેરવાની હશે ને ત્યારે જ હું તમને કહીશ. હું તો કીધું ને કહું કે કરાયા હોય એમ, બીજે કરાયા એ તો પહેરવી હોય તો શું કરવાનું?
ખુશી તાત્કાલિક મોકલશે હો, જેથી પહેરવાની. હા, એ વાત સાચી.
પહેરવાની હશે એટલે
પ્રસાદીનો થાળ ને બધું રેડી થઈ ગયું છે, આ ભરાઈ ગયું છે.
બધું રેડી કરી નાખ્યું કે
ઓલી બાજુ આરતીની થાળી રેડી થઈ ગઈ છે.
હા, બધું થઈ ગયું છે હવે. ચલો, આરસી સુઈ ગયો છે તો હવે એક જણાને રહેવું જોઈશે.
એક જણા યાર એવું છે, ભાઈ કે મારે અત્યારે હુઈ જવું છે, કે તમે જે કરો એ કરો, હું હુઈ જાઉં કે
હા, કોઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, ભલે હવે અમે જે આરતી કરતા આવશું.
હા,
હમ હાલો, બધું રેડી ને?
હા, બધું રેડી.
હમણાં બે દિવસથી તો અમે એને પેકિંગ કરવા નથી ગયા, કુરિયર કરવા નથી ગયા. હવે કાલે નહીં થાય, શનિ રવિ છે, કાલે રવિવાર છે, તો કાલે હવે થશે ને કાલ રાત્રે બધું પેકિંગ થશે.
તો શનિ રવિ હોય ત્યાં નો જ જાય ને. સોમવારે.
હવે ડાયરેક્ટ સોમવારે બધું કુરિયર થશે. કાંઈ વાંધો નહીં, હાયલા કરશે. ને અમુક વસ્તુની સરપ્રાઈઝ છે, એ સરપ્રાઈઝ તમને પછી આગળ આગળ તમને વ્લોગમાં ખબર પડશે.
શું સરપ્રાઈઝ?
એ એ હું કહીશ વ્લોગમાં, તને નથી કીધું મેં હજી, મેં ખુશી આઈને શેર નથી કર્યું સર.
તો મારા હાટું હે?
હે, આપણા વ્યુઅર્સ માટે, બધા વ્યુઅર્સ માટે સરપ્રાઈઝ છે, તો એ હું આગળ આગળ શેર કરીશ તમને બધાને શું સરપ્રાઈઝ.
મારા હાટું? ઓકે વ્યુઅર્સ.
ખુશી આઈને ડિસ્કસ નથી કર્યું, મેં ડાયરેક્ટ અનાઉન્સ કર્યો તમારી આઈને. બધાય લેટ નાઇટ સુધી અત્યારે નવરાત્રીમાં ગરબા લેતા હશે. હું ને ખુશી અત્યારે શું કરી ખબર? જો અત્યારે વાગ્યા કેટલા વાગ્યા? બે ને ચોપન થઈ છે. હું આ ખુશી પાર્સલ પેકિંગ કરે છે. આટલી બધી શેમ્પૂની બોટલ પાર્સલ કરવાની છે, આટલી થઈ ગઈ છે. હે,
શું થઈ ગઈ? કુરિયર થઈ ગઈ, પેકિંગ થઈ ગઈ?
એટલે પેકિંગ થઈ ગઈ એમ, પાર્સલ કરવાની એટલે હજી એટલી એટલી બોટલ થઈ ગઈ ને એટલી બાકી છે એમ.
એ શું અત્યારે
ને જો પાછળ બધો સામાન આવી ગયો ઇલેક્ટ્રોનિક્સનો, એ બધો પડ્યો હે, આ ગોડાઉન ભરાય હે, બધું આઈને હાલે હે ખુશી.
સાચી વાત હે, બોલો. પણ શું કરું અત્યારે ઓર્ડર હે તો પછી પેકિંગ કરીને દેવું તો પડશે ને.
એ તો દેવું તો પડશે ને, ઓર્ડર લીધા હોય તો એ વાત સાચી.
હવે જો થોડાક જ દિવસ બાકી છે, તમારે કોમ્બો ઓફરનો લાભ લેવો હોય તો ફટાફટ સ્ક્રીન ઉપર આશીષ નંબર આપી દેશે, એમાં ઓર્ડર કરી દેજો, પછી કોમ્બો ઓફર જતી રહેશે.
નવરાત્રી હા યસ, સાચી વાત છે. ને જો ફટાફટ ઓર્ડર કરી નાખો જેને ઓર્ડર કરવાનો હોય.
ફટાફટ ઓર્ડર દઈ દેજો.
ને હું કરું એડિટિંગ, આઈરે બેઠા બેઠા થોડુંક એડિટિંગ, ને ઓલી બાજુ પાર્સલનો ને એવી રીતે કામ. મમ્મી પપ્પા ને આરસી બધા ક્યારના હુઈ ગયા છે કે અમે બધાય, અમે બે તો ઘણું કામ પતાવ્યું, પેલા બધા એના લખ્યા પાર્સલ ક્યાં કરવાનું એ બધું પતાવ્યું. અમારી નવરાત્રી તો જો આવી ગઈ છે આ વર્ષે તો નવરાત્રી થોડાક થોડાક દિવસો ગયા બહાર રમવા, પછી કાલે જવાના હી, પછી થોડાક દિવસ ગયા અને પછી થોડા ઘણા વર્કમાં.
જઈશું ને કાલે.
આ વખતે તમે બધા ઘણા કહેતા હતા, ઘણા કહેતા હોય ને કે વર્ક શેડ્યુલિંગમાં કેમ તમારું ઉપર નીચે થઈ ગયું, તો આ બધું વર્ક થોડુંક મેનેજ કરવું હે ને ઓલું થઈ જાય છે, એના લીધે વર્ક શેડ્યુલિંગ થોડુંક ઉપર નીચે વ્લોગિંગનું ને એનું થઈ ગયું છે. સાચું ને ખુશી? બધું મેનેજ કરવું પડે ને?
થાય થાય, ક્યારેક ક્યારેક થઈ જાય.
ના ના ઓબ્વિયસલી, કેમ કે જો બધું મેનેજ કરવાનું છે, family, business, vlogging, reels. Reels નથી બનતી, અમારી પોતાની રીલ્સ બનાવી ને તો એ રીલ્સ નથી બનતી, કેમ કે બ્રાન્ડ શૂટ એટલા બધા પેન્ડિંગ પડ્યા છે. કેમ કે અત્યારે ફેસ્ટિવલ ટાઈમ ચાલુ છે તો બધા બ્રાન્ડ શૂટને ઓલું હોય તો એ બધાની રીલ્સ શૂટ કરવામાં ને એમાં ટાઈમ જોઈએ. આરસીવને કેમ કે આ ગમે એ થાય, અત્યારે અમે રાત્રે સાડા બાર એક વાગે એને આરસીવને આંટો મારવા લઈ ગયા, આરસીવ પછી હુઈ ગયો.
આવી રીતે આરસીયુને ટાઈમ આપવાનો, દિવસે ટાઈમ આપવાનો, તો બધું આવી રીતે શેડ્યુલિંગ અત્યારે મેનેજમેન્ટ હાલે છે અમારું. અને હવે તો કીધું ને પાછું થોડું ઘણું ઘરનું કામ એડ થઈ જાય એકાદ બે વસ્તુમાં, તો એ બધું હાલ્યા કરે. I hope કે થોડાક જ ટાઈમમાં હે, થોડાક ટાઈમમાં બધું શેડ્યુલિંગ છે ને બધું પરફેક્ટ થઈ જશે, ઓલું ઘર ઓલું થઈ જશે એટલે હે ખુશી.
પછી એકદમ બધુંય તમને બધાયને મજા આવશે. જો કે અત્યારે તમને મજા આવે એ રીતે અમે ડેલી વ્લોગ મૂકવાની ટ્રાય કરી છે, પણ ઘણી વાર સ્કીપ થઈ જાય છે, અમને ખબર છે, સોરી એના માટે.
હા, અમને ખબર હે, અમે નોટ ડાઉન કર, અમે જેટલું બને ને એટલું ટ્રાય કરી હી કે આ બધું આઈને જરૂરી છે.
પણ જો આ પોતાનો જરૂરી છે.
બિઝનેસ આપણે ઓલું કરી તો બિઝનેસને પ્રોપર રીતે વર્ક કરાવવો પર જરૂરી છે, ફેમિલીને ટાઈમ આપવો જરૂરી છે, આપણે ફેમિલી બેબી બધા છે તો એ માટે એના બધાને ટાઈમ આપી જેમ બને ને એમ બે ટ્રાય કરી કે મેનેજ કરવાનું, જેટલું થાય એટલું બેસ્ટ કર.
અને જે અમારી શેડ્યુલિંગ લાઈફ એ તમને બધી બતાવી
અમારું જે શેડ્યુલ છે અત્યારે આ રીતનું છે, હે
કે કાંઈ પણ વસ્તુ લેવા જાય તો એ બતાવી. જો આજે આ બે વસ્તુ ડિલિવરી આવી તો પછી એને આપણે બધું ચેક કરવું ને આ તે ને બધું કરવું પડે.
ચેક કરીને મૂકી દીધું.
તો એમાં એવું એમાં ને એમાં દિવસમાં આમ તેમ આમ તેમ કંઈક કંઈક હાયલા જ કરે છે.
હમ કાંઈ વાંધો.
એ બાપરે, હવે જો આ બધો સ્ટોક પૂરો થઈ ગયો છે તો હવે સુરત જઈને લેવા જવો જોઈશે. શું કેવો?
હા, બધું મટીરિયલ પતી ગયું, પછી હવે રો મટીરિયલ બધું પતી ગયું છે, તો પાછો હજી નવરાત્રી ઉપર હજી બે ત્રણ દિવસ છે તો સ્ટો ઈ લેવા જવું જોઈશે, તો ઈ ત્યાં હું જ્યારે જઈશ ત્યારે સવારથી સાંજ પડી જાય મારી.
હા,
જોઈ ઓનલાઈન મગાવી શકી, પણ શું હોય કે
એવું નથી, ઓનલાઈન મગાવી લઈ, પણ શું હોય કે અમે એક જ હારે બધી વસ્તુ અહીંયાથી લઈ આવીને તો અમને સારું પડે એમ. હવે ઓનલાઈન ઓલા આ
સારું પડે છે કુરિયરમાં.
કુરિયરમાં હે ને જેટલો વેઇટ વધે ને એટલો સામે તમારો કુરિયર ચાર્જ એટલો વધી જાય, એટલો વધી જાય ને, તો એના કરતાં શું હોય કે અહીંયા સુરત નજીક જ છે, અમારે બહુ દૂર હોય તો મગાવો.
હા,
અમદાવાદથી અમુક વસ્તુ આવે તો એ તો અમારે કુરિયર, હા એ તો એમાં જ ટ્રાન્સપોર્ટમાં જ મગાવવું પડે, પણ જેટલું અહીંયા થાય છે તો એટલું મેં લઈ આવી એમ, તો સારું પડે એમ.
બાય ટ્રાન્સપોર્ટ જ આવે. તો હાલો હવે એ એનું કામ કરે, હું મારું કામ કરી.
મગજનો બેટરી અત્યારે હાલતી છે નહીં,
મગજની બેટરી ખુશીની એટલે જરાક ડાઉન થઈ ગઈ.
બોલાય છે કઈ સમજાતું છે નહીં.
તો ચાલો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરશું, મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી. ને વ્લોગને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.